સુરત મહાનગરપાલિકા સિટી લિંક દ્વારા સિટી બસો જે ચલાવવામાં આવી રહી છે એમાં ઘણી બસોમાં મહિલા કંડેક્ટરો છે પુરુષ કન્ડૅક્ટરો પણ છે પરંતુ આજે જે વિડીયો વાયરલ થયો છે એમાં એક મહિલા કંડૅક્ટર હતી અને એક મહિલા દ્વારા જ્યારે ટિકિટ માંગવામાં આવી ત્યારે એમને ટિકિટ નહીં આપી અને એમને અભદ્ર વર્તન કરી ગાળાગાળી કરી અને એ મહિલાને ડરાવવામાં ક્યાંક ને ક્યાંક આવી રહી હતી અને જ્યારે મહિલા દ્વારા વિડિયો ઉતારવામાં આવ્યો અને જ્યારે પેસેન્જરો પાસે બી લાઈવ કરવામાં આવ્યો ત્યારે જોયું તો કે ભાઈ કોઈને ટિકિટ આપી નહીં હતી તો આ મહિલા એક પણ જણને ટિકિટ નહીં આપી હતી ઉપરથી જે ટિકિટ માંગતા હતા એમની સાથે પણ દાદાગીરી કરી અને એમને પણ ટિકિટ નહીં આપવા માગતા હતા આવું સુરત મહાનગરપાલિકામાં ઘણા વર્ષોથી ચાલી રહ્યું છે અનેક વાર આવા વિડીયો બહાર આવ્યા છે પરંતુ મહાનગરપાલિકા દ્વારા જે એક્શન લેવાવી જોઈએ સારા કંડેક્ટરોની ભરતી કરવી જોઈએ સારા ડ્રાઈવરોની ભરતી કરવી જોઈએ ક્વોલિફિકેશનવાળા માણસો લેવા જોઈએ મહાનગરપાલિકાને નુકસાન કઈ રીતે ન થાય એ તરફ વિચારવું જોઈએ આજે આવી દાદાગીરી કરી અને મહિલા સાબિત શું કરવા માગે છે સુરત શહેરના લોકોને જ્યારે બસમાં મુસાફરી કરતા હોય ત્યારે એક ડર ઊભો કરી અને લોકો ટિકિટ ન માગે એ તરફનો ડર ઊભો કરતાં આ કંડેક્ટરોને ઘરે બેસાડી દેવા જોઈએ એવી